નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સુરભી. ચાલો જાણીએ આજનું રાશિફળ અને કઈ રાશિ માટે કેવો રહેશે આજનો દિવસ. મેષ રાશિના લોકોની દરેક ઈચ્છાઓ પૂર્ણ થઈ શકે છે. પરિવારના સભ્યોની જરૂરિયાતનું ધ્યાન રાખો. અવ્યવહારુ નિર્ણયો લેવાથી નુકસાન થશે. આજે તમારે પૈસા ઉધાર આપવાનું ટાળવું જોઈએ. વૃષભ રાશિના લોકો માટે આજનો દિવસ ખૂબ જ શુભ રહેવાનો છે. ધાર્મિક કાર્યો પ્રત્યે રુચિ જાગશે. નોકરી બદલી શકો છો. વેપારીઓને તેમની યોજનાઓમાં સફળતા મળશે. સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ દૂર થશે. મિથુન રાશિના લોકોના કાર્યસ્થળ પર અધિકારીઓ સાથે મતભેદ થઈ શકે છે. ધંધામાં ધાર્યું પરિણામ નહીં મળે. પરિવારના સભ્યો સાથે સંબંધો બગડી શકે છે. નવા લોકો સાથે મુલાકાત કરવી પડી શકે છે. કર્ક રાશિના લોકોના બધા કામ સફળ થશે. તમારા જીવનસાથી તમને કોઈ ભેટ આપી શકે છે. મિત્રો અને સંબંધીઓ તમારાથી ખૂબ ખુશ રહેશે. સિંહ રાશિના લોકોને અસ્વસ્થ મુસાફરીની સ્થિતિનો સામનો કરવો પડી શકે છે. કાર્યસ્થળ પર વારંવાર ભૂલો કરવાનું ટાળો. ગુસ્સાના કારણે તમારું કામ બગડી શકે છે. કન્યા રાશિના લોકો કોઈ શુભ કાર્યમાં ભાગ લઈ શકે છે. તમે નાણાકીય બાબતોમાં ભાગ્યશાળી રહેશો. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ઈચ્છિત પરિણામ મેળવી શકાય છે. તુલા રાશિના લોકો કેટલીક પોલિસીમાં બચતનું રોકાણ કરવાની યોજના બનાવશે. કાર્યસ્થળ પર તમારી ક્ષમતાઓની પ્રશંસા થશે. તમે બીજાને મદદ કરવા તૈયાર રહેશો. વૃશ્ચિક રાશિના લોકોને વિદેશમાં વેપાર કરવાની તક મળશે. બિઝનેસમેનને મોટા બિઝનેસ કોન્ટ્રાક્ટ મળી શકે છે. તમે પરિવારના સભ્યો સાથે કોઈ ગંભીર મુદ્દા પર ચર્ચા કરી શકો છો. ધન રાશિના લોકોએ ભૂતકાળની ભૂલોને સ્વીકારવી અને તેને દૂર કરવાનો પ્રયાસ કરવો. તમારા સાથીદારો સાથે સારો વ્યવહાર રાખો. તમારી યોજનાઓ અન્ય લોકો સાથે શેર કરશો નહીં. તમારે કોઈ પણ પ્રકારની દલીલબાજીથી બચવું જોઈએ. મકર રાશિના લોકો નવા વેપારની યોજના બનાવી શકે છે. ઘરમાં રમૂજ અને મનોરંજનનું વાતાવરણ રહેશે. તમારા જીવનસાથી સાથે પ્રવાસ પર જવા માટે દિવસ સારો છે. સંતાનોની પ્રગતિથી ઉત્સાહિત રહેશો. કુંભ રાશિના લોકોએ આજે જરૂરી ન હોય તો બીજાની બાબતોમાં હસ્તક્ષેપ ન કરવો. બીમાર લોકોના સ્વાસ્થ્યમાં સુધારો થશે. પરિવારમાં કોઈ બાબતને લઈને મતભેદ થઈ શકે છે. જ્યાં જરૂરી ન હોય ત્યાં બોલવાનું ટાળો. મીન રાશિના લોકો મિત્રો સાથે સારો સમય પસાર કરશે. ધાર્મિક કાર્યોમાં તમને રુચિ રહેશે. મતભેદોને ઉકેલવામાં સફળતા મળશે. વ્યવસાયમાં કોઈ પણ તકનીકી ભૂલ દૂર થવાથી રાહત મળશે. ઉચ્ચ શિક્ષણમાં તમને સારું પરિણામ મળશે. કાલે ફરી મળશું, ત્યાં સુધી અમારી સાથે જોડાયેલા રહો. અમારા વિડીયોને લાઇક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. અમે આશા રાખીએ છીએ કે આપનો દિવસ સારો જાય. આભાર.